नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
આણંદના ખંભાત નગરપાલિકામાં યોજાયેલ બોર્ડ બેઠકમાં થયો હોબાળો. બોર્ડ બેઠક પહેલાથી જ પાલિકામાં હતી ભરેલા અગ્નિ જેવી સ્થિતિ. નિવૃત્ત પાલિકા કર્મચારીઓને બોર્ડ બેઠકમાં એન્ટ્રી આપવા મામલે વિરોધ પક્ષે કર્યો હોબાળો. કોંગ્રેસના સભ્યો દ્વારા એજન્ડા અને અન્ય કાગળોને ફાડવામાં આવ્યા. કોંગ્રેસ અને ભાજપના સભ્યો આમને સામને આવી ગયા. ગઈકાલે ભાજપના છ અને અપક્ષના બે મળી કુલ આઠ સભ્યોએ આપ્યા હતા રાજીનામા. તેમ છતાં આજની સભામાં ભાજપના પંદર અને કોંગ્રેસના બાર સભ્યો હોવાથી બહુમતીના જોરે ભાજપે તમામ ઠરાવો કર્યા મંજૂર. પાલિકામાં થયેલ હોબાળાને લઈ ઠરાવોની ચર્ચા ન થઈ. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો નારાબાજી સાથે સભાખંડ છોડી ગયા. Reporter Sachin Pandya, Kheda, Anand, G P M C news twenty four by seven live.
નગર ખંભાત નગરપાલિકાનું કરોડો રૂપિયાનું વીજ બિલ બાકી છે, અ, શા માટે ભરવામાં નથી આવ્યું ને લાઇટ બિલ કપાતું, વીજ કનેક્શન કપાશે તો જવાબદાર કોણ?
અ, કરોડો રૂપિયાનું વીજ બિલ બાકી નથી. અમારે સ્ટ્રીટ લાઇટ અને જે નગરપાલિકાની ઓફિસો, જે બધી ક- જે સંસ્થાઓ છે, એ બધા બિલો અમારે ભરવાના આવતા હોય છે, બરોબર. અને અ, અત્યારે અમે દિવાળી વખતે ચોવીસ લાખ રૂપિયાનું એમને પેમેન્ટ પણ ચેકથી કરેલું છે, એટલે અમારું કોઈ એવું કંઈ વીજ બિલ બાકી રહેતું નથી.
તો ઓન રેકોર્ડ વીજ બિલ બાકી બોલી રહ્યું છે,
ઓન રેકોર્ડ એટલે કનેવાલનું જે પાણી પુરવઠાનું હોય છે એ વીજ બિલ તો સરકારી હોય છે, એટલે એમાં એવું કશું નથી. અમારે જે અ, અ, જે અહીંના જે લોકલ કે અ, લાઇટો ચાલતું હોય, અમારે અહીં આગળ પમ્પિંગ સ્ટેશન ચાલતું હોય, એના બિલો જ ભરવાના હોય.
તો આ હિસાબે એમજીવીસીએલ ખોટા આક્ષેપ કરી રહ્યું છે એવું માનવું તમારું?
હવે એ તો હવે
દસ દસ કરોડ રૂપિયાનું બિલ બાકી બતાવે છે.
એમ નહીં, બાકી છે તો એમજીવીસીએલ ખોટું બોલે છે કે તમે ખોટું બોલો?
એ જોવું પડશે.
આપ તો નગરપાલિકાના પ્રમુખ છો, આપને તો ખબર હોવી જોઈએ ને.
હા, જોઈશ જોઈશ જોઈશ, જોવું પડશે. સરકાર ગ્રાન્ટમાંથી થાય.
બોર્ડ યોજાયું, શું કાર્યવાહી થઈ, શું કહેશો?
આજ રોજ છવ્વીસ તારીખે ખાસ સામાન્ય સભાનું બોર્ડ બોલાવવામાં આવ્યું હતું ખંભાત નગરપાલિકા ખાતે. એમાં અમારા ભાજપના પંદર સભ્યો અને કોંગ્રેસના બાર સભ્યો અને ચાર એજન્ડાની આઇટમો હતી. એ ચારે ચાર એજન્ડાની આઇટમોમાં અમે પંદર ભાજપના અને બાર કોંગ્રેસના થઈને અમારે પંદર બહુમતીથી અમે પાસ કરી છે. અને બીજું કે કે એમને જે સરકારી કાગળ, એજન્ડા એ જે બધું ફાડ્યું છે, એના માટે અમે ચીફ ઓફિસરને કહીને કાર્યવાહી કરાવશું.
શું માંગ હતી એ લોકોની? કેમ આવો હોબાળો કરવાનું કારણ કોંગ્રેસ?
ઓવરઓલ સરકારી વિકાસના કામોમાં અડચણો લાવે છે.
બધું.
પ્રમુખશ્રી, આઠ સભ્યોનું રાજીનામું ગઈકાલે મળ્યું છે. શું હતી સમગ્ર બાબતને? સીધે સીધા તમારી પર ભ્રષ્ટાચારના આક્ષેપ, શું છે સમગ્ર?
નહીં, હજુ કોઈ મારી પાસે કોઈ રાજીનામું આવ્યું નથી. આવી આવશે ત્યારે અમે જણાવીશું તમને.
ખાસ કરીને આજની સામાન્ય સભામાં એ જે રાજીનામું આપનાર આઠ સભ્યો, એમાંથી છ સભ્યો ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેન સહિત આજની સભામાં પણ હાજર નથી રહ્યા.
હમ એ એમનો અંગત કારણસર નહીં હોય હાજર હોય. એ તો અમારું જે ભાજપ પરિવાર ભાજપ પરિવારના છીએ, અમે જોઈ લઈશું.
રાજીનામાના જે દસ્તાવેજો છે એ ઇન્વર્ટ થયેલા છે, શું કહેશો?
હજુ મારી પાસે નથી આવ્યા હજુ.
કોઈ ખટરાટ છે અંદર અંદર, તમે સમજાવવાનો પ્રયાસ કરશો એ લોકોને?
ના ના, હજુ કશું મારા મારે હજુ કોઈ વાતચીત કે એવું થયું નથી, કંઈ મારી પાસે આવ્યું નથી.
તમારું નામ અને હોદ્દો?
Iftikhar Yamni, municipal councillor, ward number છ.
યામિનીભાઈ, નગરપાલિકાનું આજે બોર્ડ હતું, શું મગજમારી થઈ, શું તમારી માંગ?
સૌપ્રથમ તો બંધારણના પંચોતેરમાં પંચોતેરમી વર્ષગાંઠની હું સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય ભીમ, જય ભારત. અને આપે જોયું, પત્રકાર મિત્રો હાજર હતા, ખંભાતની પ્રજા હાજર હતી. આજે આ બંધારણનું, લોકશાહીનું આજે ખૂન છે. એમના માણસો, એમના કાઉન્સિલરશ્રીઓ જ્યારે એમનો પક્ષ છોડીને રાજીનામું આપતા હોય, હાજર ના રહેતા હોય અને એવા સંજોગોમાં એમને એવું લાગ્યું કે અમારી આજે આબરૂ જવાની છે, એજન્ડાના તમામ ઠરાવો જ્યારે ના મંજૂર થવાના નથી, એવા સંજોગોમાં લોકશાહીનું ખૂન કરી વિપક્ષને સાંભળ્યા વગર એમણે આ હોલ છોડ્યો છે. ખંભાત નગરપાલિકાના હું આપના માધ્યમથી કહેવા માંગુ છું, ખંભાત નગરપાલિકામાં જેટલો ભ્રષ્ટાચાર આજ દિન સુધી ત્રીસ વર્ષમાં હું મેં આંકડો લીધો છે નગરપાલિકામાંથી, ઓછામાં ઓછા ચાર વર્ષનો આજે આપને આંકડો આપું, છેલ્લા ચાર વર્ષમાં અડતાલીસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા અને એ એક પણ રોડ આજે સલામત નથી ખંભાત નગરપાલિકામાં ભ્રષ્ટાચાર. અને આ તો આ કેવું છે, આ ક્યાં આ લોકોએ જે રાજીનામા આપ્યા છે એ રાજીનામા પ્રજાના કામ માટે નથી આપ્યા, પણ ભાગ બટાઈ માટે આપ્યા છે. આપના દરેક કાલે દરેક સમાચારમાં મેં જોયું કે ભાઈ કોન્ટ્રાક્ટરોને એમની પરમિશન વગર રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા, એટલા માટે એમણે રાજીનામું આપ્યું છે. પ્રજાના કામ માટે રાજીનામું આપેલ નથી એમણે, એમણે ફક્ત ભાગ બટાઈ નથી મળી એટલા માટે આપ્યું છે. આ એમનું જે રીતે કટોગે બટોગેનું જે સૂત્ર હતું એ રીતે એવું છે એમનું કે બાંટોગે તો સાથ રહેંગે, નહીં બાંટો તો અમે સાથે નહીં રહીએ. ખંભાત નગરપાલિકાના હું પ્રજાને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે હવે જાગો, બહુ પાણી માથાથી ઉપર ગઈ જતું રહ્યું છે.
તમારા દ્વારા પણ કાયદેસરની કાર્યવાહીની વાત કરવામાં આવી છે પ્રમુખ દ્વારા.
એજન્ડાના કાગળો નથી ફાડ્યા, કોરા કાગળો ત્યાં પડ્યા હતા, એ કોરા કાગળો મારા હાથમાં આવ્યા, એ કોરા કાગળો મેં ફાડ્યા છે, એજન્ડાના કોઈ કાગળો નથી ફાડ્યા. અને હું આપને કહું, આ ભારતીય જનતા પાર્ટીની જ્યાં જ્યાં સત્તા છે ત્યાં ત્યાં વિપક્ષને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને એમાં એમાં અમે જરાય અમને કોઈની બીક લાગતી નથી. પ્રજા અમારી સાથે છે એટલે અમે કોઈનાથી બીતા નથી. અમને અમારી સામે જેટલી ફરિયાદ કરી એટલી કરે, અમને બીક નથી લાગતી.
તમારા પણ રાજીનામાની વાત કરવામાં આવી.
મારા દ્વારા જે રાજીનામાની વાત કરવામાં આવી, મેં મારો રોષ જે ઠાલવ્યો મારા અંગત કારણોસર મેં ઉપર મોકલ્યું હતું, એ નામંજૂર કરવામાં આવ્યું અને મને પક્ષના સૈનિક તરીકે હાજર રહેવાની ઉપરથી જે હુકમ કરવામાં આવ્યો એટલા માટે હું હાજર છું અને હું છું સાથે.
તમે કાયદાના જાણકાર છો, તમારું રાજીનામું કાઉન્સિલરનું ખરેખર પ્રમુખને કાં તો ચીફ ઓફિસરને આપવાનું હોય, કલેક્ટરને શા માટે આપ્યું?
કલેક્ટરને મેં રાજીનામું નથી આપ્યું. મેં મને ત્રણ ત્રણ ટર્મથી જ્યારે પક્ષે જ્યારે મને ટિકિટ આપી હોય તો મારી ફરજમાં આવે છે કે મારે મારા હાઈકમાન્ડને જાણ કરવી પડે, એટલે કલેક્ટરને જે લેટર હતો એ ઉપર મેં જાણ કરી અને એમણે મને ના પાડી, એટલા માટે હું આજે આ પ્રજાની વચ્ચે અને એમના પ્રશ્નો ઉઠાવવા માટે હું છું આજે પણ.